ચૈત્રી શીતળા માં નો ગરબાનો આનંદ દર વર્ષેની માફક આ વર્ષે પણ ઉદયનગર અમરાઈવાડી અમદાવાદ ખાતે ઘનીબેન દ્વારા ગરબાનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુ વિસ્તારના લોકો જોડાતા હોય છે અને માતાજી ભગવાન ઉપર શ્રદ્ધા ધરાવે છે. આ ગરબાનું ઉદયનગરથી નાગરવેલ ગરબાનું સમાપન થયું હતું. ગરબામાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ ગરબામાં હર્ષદભાઈ દ્વારા ઠંડી છાશ અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી, એ પણ એકદમ નિઃશુલ્ક રાખવામાં આવ્યું હતું અને આજુબાજુના વિસ્તારના તમામ લોકોનો સારો એવો સપોર્ટ કરવામાં આવ્યો હતો. અમરાઈવાડી પોલીસ સ્ટેશનની પણ સરસ કામગીરી કરી હતી. આ ગરબામાં અમરાઈવાડીના પીઆઈ શ્રી મકવાણા સાહેબની પણ ખાસ ઉપસ્થિતિ રહી હતી અને સાથે જગદીશભાઈ પટેલ કોંગ્રેસના નેતા પણ સાહેબની જોડે હાજર રહ્યા હતા અને ગરબો શાંતિપૂર્વક.
અરે એક મિનિટ, એક મિનિટ. અરે હા, લ્યો. તમે આ બાજુ આવી જાય તો. થોડા અહીંયા ઉભા રહો, અહીંયા ઉભા રહો, અહીંયા. આ રહ્યું, લે, લઈને આવ્યો છું. હો અહીંયા. બે આજે બાઈક કાઢ લે ને.
એ બધાને વિનંતી છે કે પ્રેમથી અને શાંતિ.